શાસક પક્ષ ભાજપ નવા વર્ષના પહેલા મહિનામાં સંગઠનમાં મોટા ફેરફાર કરવાની તૈયારી કરી રહ્યું હોય તેવી વાતો વહેતી થઈ છે. ભાજપમાં નવીન પ્રયોગ પછી હવે મોટા ફેરફારોની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આની શરૂઆત ભાજપના નવા નિયુક્ત રાષ્ટ્રીય કાર્યકારી પ્રમુખ નીતિન નબીનને ઔપચારિક રીતે પક્ષના પ્રમુખ તરીકે ચૂંટવાથી થઈ શકે છે અને આ બધા જ ફેરફારો મકર સંક્રાંતિ પછી થવાની સંભાવના છે. એક રિપોર્ટ પ્રમાણે ભાજપના ટોચના સંગઠનાત્મક પદ સંભાળનારા સૌથી યુવા નેતા નીતિન નબીન હવે ઔપચારિક રીતે જેપી નડ્ડાની જગ્યા લઈ શકે છે. નડ્ડા જાન્યુઆરી 2020થી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું પદ સંભાળી રહ્યા છે. નબીન બિહારથી 5 વખત ધારાસભ્ય અને મંત્રી રહી ચૂક્યા છે. પાર્ટીના સૂત્રો કહી રહ્યા છે કે નબીનને ચૂંટીને ભાજપની રાષ્ટ્રીય પરિષદ પોતાની બેઠકમાં મંજૂરી આપશે, જે મહિનાના અંત સુધીમાં થવાની ધારણા બંધાઈ રહી છે. પાર્ટીના મતે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે નીતિન નબીન ભાજપના રાષ્ટ્રીય પ્રમુખનું પદ સંભાળ્યા પછી પોતાની નવી ટીમ બનાવવા માટે સંગઠનમાં મોટા ફેરફાર કરી શકે છે. ભાજપમાં ચર્ચા છે કે નવા રાષ્ટ્રીય અધ્યક્ષની ટીમમાં ભાજપ અને સંઘ પરિવાર વચ્ચે તાલમેલ અને સમન્વય જોવા મળવાની અપેક્ષા છે. આ સાથે જ એવી પણ વાત છે કે ભાજપના સંગઠનાત્મક રેન્કમાં મોટા ફેરફારની અસર કેન્દ્રીય કેબિનેટ પર પણ થઈ શકે છે. જૂન 2024માં કેબિનેટની રચના પછી તેમાં કોઈ ફેરફાર નથી થયા. ત્યારે ભાજપ અને સંઘ પાર્ટી શાસિત રાજ્ય સરકારના કામકાજની સમીક્ષા કરી રહી છે અને સંગઠન, સરકાર કે અર્ધ સરકારી યુનિટ્સમાં કેટલીક નવી નિયુક્તિ પર વાત ચાલી રહી છે. આનાથી ઘણા રાજ્યોના ઘણા સિનિયર નેતાઓ માટે કેન્દ્રીય સ્તર પર સંગઠન કે સરકારી ભૂમિકામાં આવવાનો માર્ગ મોકળો થઈ શકે છે, ખાસ કરી એ લોકો કે જે લાંબા સમય સુધી સંઘ પરિવાર સાથે જોડાયેલા છે. ભાજપ અને આરએસએસની હાલની બેઠકો દરમિયાન સંઘે એ વાત પર ભાર આપ્યો છે કે નેતાઓએ 3-4 દાયકાઓથી સંઘ પરિવાર સાથે કામ કર્યું છે, પરંતુ તેમને સંગઠન, સરકાર કે કોઈ બીજી જાહેર સંસ્થાઓમાં જગ્યા નથી મળી. તેમને ઓળખીને ત્યાં સામેલ કરવામાં આવવા જોઈએ. બની શકે છે નવીન આ કામને કોઓર્ડિનેટ કરનારા વરિષ્ઠ ભાજપ નેતાઓના ગ્રુપમાંથી એક છે. ત્યારે મોટાભાગની નિયુક્તિઓ મકર સંક્રાંતિ પછીથી લઈને બજેટ સેશન શરૂ થવા સુધીમાં થવાની અપેક્ષા છે, જે ફેબ્રુઆરીની શરૂઆતમાં શરૂ થશે. આ પ્રક્રિયા માટે એક વધુ સમય મર્યાદા રાજ્યોમાં આવનારા વિધાનસભાની ચૂંટણી પહેલા થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, Gujarat Tak.